આ વલસાડી રતાળુ.
વલસાડી રતાળુ છે.
ચોમાસામાં જ આને વાવેતર થાય છે.
હમ હમ.
અને આને ઉબાડિયું. કોઈ વ્યક્તિએ, કોઈ પબ્લિકને ઉબાડિયું જોયું પણ ન હોય, ખાધું પણ ન હોય.
ખાધું ન હોય.
મેં પણ જિંદગીમાં પહેલી વખત જ્યારે આ રતારું બિયારણ લેવા ગયો ને ભાઈ, પ્રવીણભાઈ, ત્યારે મેં ઉબાડિયું આનું ખાધું.
હા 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 ખાધું.
એ 99 નંબર.
99 નંબરની સોળી છે. પછી અહીંથી બાજુમાં છે એ લસણનું વાવેતર છે.
આ એક ભાગનો માલ ગયો છે, હજી બે ભાગનો થશે.
એક ભાગનો. બે ભાગનો થાય એમ ને?
પછી 3 મહિના પાણી પીશે ને એટલે બે ભાગનો માલ થશે.
બે ભાગનો માલ થાય.
એટલે એક છોડવો છે, આમાંથી 2 કિલો, 1.75 કિલો માલ નીકળશે.
હમ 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 બરાબર. દળાય પછી.
હા, દળાયા પછી આમાં હળદર સારી નાખવાની.
સાળી નાખવાની. પછી આ પાલિશનું મશીન પોતાની કોઠાઉસથી બનાવેલું છે.
પછી આ પાલિશનું મશીન.
આવેલું છે. જો આ કાક આ શું લીધું હાથમાં જોઉં તો એટલે ભાઈ હા હા, ભજીયા કાઢવાનું ચાલે.
આ શું છે આ? અમુકને શું થાય કે ભજીયા કાઢવાનો સારો, પણ આ હળદર કાઢવાનો છે.
આ હળદરને પાવડર બનાવવા માટે થઈ અને ઘંટી છે, બરાબર ને?
હા,
કેટલાની ઘંટી છે?
આ છે 7.5 હોર્સ પાવર મોટર અને
7.5 હોર્સ પાવરની. હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી, બધા મિત્રોને રામ રામ. તો અત્યારે જો કંઈક નવા નવા લોકેશન આવી ગયા છે અને અત્યારે શું કહેવાય, આપણા શું કહેવાય, ખેતરથી બહુ દૂર છે આપણે ને ઘણા દૂર છે આમ તો, ને રૂટ જ આખો અલગ પકડી દીધો. અને અત્યારે આપણે આવ્યા છે આપણે પ્રગતિશીલ ખેડૂત અમારા ને અમારા મિત્ર ખાસ. પહેલાં આપણી ને આવી ગયા ને આપણે આજે લીલાભાઈને આવ્યા છે. કેમ લીલાભાઈ?
હા હા હા,
અને અત્યારે નવી નવી ખેતી અમે જોઈએ છે. આપણે તો આવી ખેતી કરતાય નથી. તમે આખું હું તમને થોડી વારમાં નજારો દેખાડું. તમે જે આ પાછળ લીલાભાઈને હલાવે છે એની પાછળ જોતા છે કે કંઈક વેલા દેખાય છે. અમારે તો આવા વેલા જોઈને એમ લાગે કે નાગરવેલના પાન છે એવું લાગે. હે લીલાભાઈ?
નહીં નહીં નહીં,
તો શું છે આ લીલાભાઈ?
આ વલસાડી રતાળુ. જે ચોમાસામાં જ આને વાવેતર થાય છે.
વલસાડી રતાળુ છે. હમ હમ.
અને આને ઉબાડિયું.
હમ.
કોઈ વ્યક્તિએ, કોઈ પબ્લિકને ઉબાડિયું જોયું પણ ન હોય, ખાધું પણ ન હોય.
હા, ખાધું ન હોય.
મેં પણ જિંદગીમાં પહેલી વખત જ્યારે આ રતારું બિયારણ લેવા ગયો ને ભાઈ, પ્રવીણભાઈ, ત્યારે મેં ઉબાડિયું આનું ખાધું.
હા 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 ખાધું.
નકર આનો સ્વાદ ઓર આવે છે.
હા હા. ને જો આની ખેતી છે ને આ રીતની થાય છે કે જો આ બે છોડ છે અહીંયા, એક છોડ અહીંયા છે ને એક છોડ અહીંયા છે ને એની વચ્ચે છે એ આપણે શું કહેવાય, ટેકો રાખવાનો અને દોરી બાંધવાની ને આનો વેલો છે ને નીચે નહીં રાખવાનો, બરાબર ને લીલાભાઈ?
ટેકો. હા, નકર જો એમાં શું થાય કે વેલો વરસાદમાં પડ્યો રહે તો સુકાઈ જાય, આપણે નુકસાનીમાં જઈએ.
સુકાઈ જાય, નુકસાનીમાં જાય, બરાબર. તો જો આ રીતની એની ખેતી હોય, આપણે જે નોર્મલ રતાળું આવે એ જમીનમાં બધા નીચે વેલો થાય ને એ રીતનું થાય ને આમાં છે એ ખાલી થળિયું ને આનો રતાળું અંદાજે કેટલા કિલોનું થાય?
અંદાજે તો એક છોડમાંથી 5 કિલો, 6 કિલો, 5 કિલો, 6 કિલો.
જેવો જેવો જમીનનો વિકાસ ને જમીન બળ હોય એ રીતનું, બરાબર ને? એ તો જમીનમાંથી આધાર રહે. તો આ રીતનું હોય ને જો આમાં બધું નવું નવું જ છે. જો આ સોળી છે તો સરસ મજાની સોળી છે. કઈ સોળી છે?
એ 99 નંબર.
99 નંબરની સોળી છે. પછી અહીંથી બાજુમાં છે એ લસણનું વાવેતર છે, વીઘા હવા વીઘાનું લસણનું વાવેતર. ને બાજુમાં તમને આડી હું બતાવું એ બધું છે આપણે હળદરનું વાવેતર. અને ઓલી બાજુ જો સુરણ છે, એટલે આખી ખેતી જ નવી કહીએ તો હાલે, બરાબર. જો લીલાભાઈ અહીંયા છોડવો કાઢ્યો છે, એ તો શું છે બેઠક થાય છે ધીરે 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 ધીરે. એ તો વાર છે, એનો સમય નથી થયો બહુ, આપણે ઓલું નથી કરતા. પાછું શું છે એનું કંદ હજી બેઠવાનું ચાલુ છે. જો આ રીતનું રતાળવામાં થાય, કાઢતા નહીં તમ તારે.
કાટ કાટ, આ બાજુ આવતા જાઓ, આ બાજુ.
અને લીલાભાઈ બતાવવા માટે થઈ અને તમને જો આ રીતના રતાળું થાય. એ તો શું છે વાર છે, આ તો ખાલી કંદ હજી તો બેઠા જ છે. કેટલા બે બે ત્રણ ત્રણ થતા હે ને આમાં?
હા, બે બે ત્રણ બે ત્રણ.
બે ત્રણ બે ત્રણ થાય, બરાબર. અને એકનું વજન છે કમસે કમ 4 કિલો 5 કિલો 6 કિલો જેવો જમીનનું વિકાસ પ્રમાણે થતો હોય, બરાબર. પોતે તમને પહેલાં પણ આપણે વીડિયો બનાવ્યો હતો એમ પોતે એક પગે અપંગ છે છતાં પણ 5-6 વીઘાની ખેતી કરી અને સારું એવું એમ બીજા ખેડૂતને માર્ગદર્શન મળે અને કંઈક નવું નવું કરવાની જિજ્ઞાસા સાથે ખેતી કરે છે. એટલે એવું નથી ખેતીમાં ન થાય.
ઈ ઝુમખડું.
તો ચાલો હવે છે ને તમે બ્લોગમાં બનાવી રહેજો, આગળ આગળ તમને બતાવું કે કઈ રીતનું આખા ઓલું છે ને થોડી ઘણી માહિતી સાથે જ આપો.
લઈ જાઓ ને બેન. હા, ઝુમખ.
તો માજીને શું છે અમારે કોઈ જોયું નહીં એવું જોઈ છે એટલે પૂછે છે લીલાભાઈને કે આ શું છે એમ, બરાબર. તો થોડી ઘણી અમે આટો મારીએ ને પછી તમને બ્લોગમાં કન્ટિન્યુ બતાવીએ.
આ ઝુમખડા કહેવાય, ઘીસોડા.
અને ફેમિલી આ છે આપણે લીલાભાઈની હળદર. જો એટલી બધી હળદર છે, આપણે તો થોડુંક એવી છે, આપણે બિયારણ અહીંથી લઈ ગયા હતા. બાકી જો આવી હળદર છે, સરસ મજાની હળદર છે. અને જો આમાં બધું કમ્પ્લીટ શું કહેવાય માલ બેઠી ગયો છે. પણ હવે તો શું છે ધીરે ધીરે સમય ઓલો થતો જાય એમ. જો અહીંયા તમને દેખાય છે ચોખા ગાછ, જો આ રીતનું બેઠક થાય, એ રીતે બેઠક ચાલુ છે. આપણે શું છે ઓલામાં રહીએ એટલે બહુ ઓલું ન થાય, દેખાય નહીં. ને કેળની વચ્ચે છે એટલે દેખાય નહીં, આમાં તો ખુલ્લી રહીએ એટલે બધું તમને દેખાય.
એટલે ફૂટી.
સરસ મજાની છે ને છેલ્લા 9 વર્ષથી લીલાભાઈ છે હળદરની ખેતી કરે છે ને સારી એવી શું કહેવાય ઉત્પાદન પણ મેળવે છે, બરાબર.
એમાં માલ
તો આ રીતની પણ ખેતી કરી શકાય, પણ થોડું ઘણું જિજ્ઞાસા હોવી જોઈએ ને કામમાંની ધગજ હોવી જોઈએ તો થાય, બાકી એમનું કાંઈ ન થાય, ઘેર બેઠે બેઠે કાંઈ ન થાય, બરાબર. તો અત્યારે 5 વીઘાની આ વર્ષે શરૂઆત 5 કિલોથી કરી છે, અત્યારે 5 વીઘાની કરી છે, એ રીતનું છે.
5 વીઘાની.
તો આવી પણ ખેતી કરી શકાય, ન થાય એમ નહીં, પણ મહેનત કરવી પડે. કેમ લીલાભાઈ?
હા, મહેનત મહેનત.
મહેનત સિવાય કાંઈ વસ્તુ થતું નથી. બેઠું બેઠું તો બધાને ખાવું છે, તમને ઓલ થાય ને અમને એમ થાય કે ભાઈ બેઠા બેઠા થાય, પણ હા, પણ પાછો આમાં ખર્ચો કોઈ જાતનો બીજો નથી વાવેતર સિવાય, કેમ?
અને હળદર એક તો 0 ટકામાં. હા, દેશી ખાતર અને બિયારણ
જો આમાં કોઈ જાતનો હા બિયારણ, બાકી રોગચાળો કોઈ જાતનો આવતો નથી આમાં.
અને મહેનત.
મહેનત પાછી બહુ પુષ્કળ થાય કેમ?
મહેનત પૂરેપૂરી માગી લે.
અત્યારે મહેનત ઓછી થાય પણ નીકળ્યા પછી આની જે પ્રોસેસિંગની મહેનત છે ને એ બહુ.
આપવી, પાલિશ કરવું,
હા, પાલિશ કરવું, પછી પાવડર કરવો, પાવડર કરીને વેચવામાં તકલીફ છે ને કે માર્કેટ નથી.
પાવડર બનાવવો, માર્કેટ નથી, હોમ ડિલિવરી કરવી પડે.
બરાબર. તો હા હા, હોમ ડિલિવરી કરવી પડે. લીલાભાઈ શું કે ખુદનું જ મેન્યુફેક્ચરિંગ કરી પોતે પોતે પ્રોડક્શન કરે છે, પાવડર એ પોતે બનાવે છે અને પોતે પોતે વેચવા પણ જાય છે, એટલે કંઈ એવું નથી કે ન થાય. તો ચાલો હવે ઘડીક આટો મારી લે ને પછી અમારે થોડુંક લેટ થાય છે, તો શું કહેવાય આટો મારીને પછી પાછા બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફેમિલી અત્યારે છે ને આપણે જો લીલાભાઈના ખેતરમાંથી એક છોડવો ઉપાડ્યો છે. કોઈ દી ખેંચી કે નથી ખેંચી તમે?
નહીં,
આજ પહેલી વખત તમે આવીને ખેંચી હતી, મેં તમારને પહેલી ખેંચી એવું છું ને. એક જ છોડવો છે, હજી તો ખાલી બેઠક શરૂઆત જ થઈ છે. તમને ખાલી હું ધોઈને બતાવું તો એક છોડવો આપણે ઉપાડ્યો છે. તો અત્યારે મને એમ છે કે આમાં કિલોની આજુબાજુમાં તો અત્યારે માલ દેખાય છે, કાસો માલ છે તોય હવે તો બેઠક બનવાની બાકી જ છે. તો હવે આને છે ને ધોઈ નાખીએ ને તમને બતાવીએ કે કઈ રીતનું ઓલું થાય, કેવી બેઠક થાય છે એ. અને કોઈ વસ્તુ લીલાભાઈ કંઈ હાથ અડાડ્યો જ નથી. માટી એવી છે ને અહીંની કે તમે વાત પૂછો એમ કહે તો હાલે. ચોખ્ખી થઈ ગઈ. આ રીતની બેઠક છે. ધોઈ નાખીએ, થોડોક સાફ કરી નાખીએ પછી બનાવું. જો અત્યારે છે ને ધોઈ નાખ્યો છે આપણે છોડવાનું, જોઈ લ્યો આ બેઠક તમે ઘટે કઈ આમ અમારે આવી થાય કે નહીં થાય? હે એમ જો હજી તો આ બધું છે ને બનવાનું ચાલુ છે, અમુક જ હજી આખું ગાંઠિયા બને, બાકી તો હજી તો આમાંથી બધી ફૂટશે ને, હજી આ બધી ફૂટશે ને.
હા તમારે. હા, એ બધી ફૂટશે હજી.
હવે જો આવા ખણગેટા દેખાય ને એ બધી ફૂટ ચાલુ જ છે હજી.
હજી આમાં આ એક ભાગનો માલ ગયો છે, હજી બે ભાગનો થશે.
એક ભાગનો, બે ભાગનો થાય એમ ને?
પછી 3 મહિના પાણી પીશે ને એટલે બે ભાગનો માલ થશે.
હા, બે ભાગનો થાય.
એટલે એક છોડવો છે આમાંથી 2 કિલો 1.75 કિલો માલ નીકળશે.
હમ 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 બરાબર. તો હું કે આ રીતનું છે ભાઈ હળદરનું ઓલું. ને અત્યારે જો આપણે ખાલી ચેક કરવા માટે થઈને એક છોડવો ખેંચો તો એક છોડવામાં જો અત્યારે એટલો માલ દેખાય છે. પછી તો હવે આગળ તો કેટલો થાય એ તો આપણે પાકશે પછી પાછા તમને ક્યારેક આ બાજુ આવવાનું થાય તો બ્લોગ બનાવીશું, ને આપણે ત્યાં તો કાં નાનો બનાવીશું ને ક્યાંય નો. કેમ લીલાભાઈ?
આપણે આ 5 વીઘા હળદર છે ને 1800 થી 2000 મણ
હા. હમ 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 1800થી 2000 મણ.
મણ આ કાચો માલ નીકળશે.
હા, કાસો માલ.
હા,
પછી પાવડર તો અલગ.
પછીનો પાવડર પછી બનાવવાનો, એટલે એમાં સુકારો થાય.
હા હા, શું કરે?
કારણ કે 400 કિલા છે ને પ્રવીણભાઈ, આ હળદર 400 કિલો આપણે પાણીનો બાફ આપીએ ને એટલે 60-65 કિલો માલ નીકળે.
હમ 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 60થી 65 કિલો પાવડર નીકળે.
હા, 400 કિલામાં એટલે 20 મણ.
હા હા, એક ખાંડી આપણે. હા, 20 મણ ખાંડી એક.
હા, 20 મણ 400 કિલો એક ખાંડી બધું આવી જાય એમાં.
હમ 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 કારણ કે જે પ્રમાણે બોલાતું હોય એ પ્રમાણે આપણે કહીએ તો તમને અનુકૂળતા આપણે ખાંડી કહીએ, અમારી સાઈડ ખાંડી કહીએ, પછી અહીંયા તમારા કેલામાં કહેતા હોય, મણમાં કહેતા હોય, એ પ્રમાણે બધાને અલગ અલગ બોલવાની ઢબ હોય, બરાબર ને?
હા હા
હજી તમને થોડું ઘણું બતાવો કે ભાઈ સામગ્રી કેટલી વસ્તુ લીલાભાઈ પાસે છે અને કઈ રીતનું આનું કામગીરી હોય, તો થોડી વાર લીલાભાઈ આપણી છોડવાને જોઈ ને પછી આપણે તમે બતાવો કે કઈ કઈ રીતનું આપણે શું કે પ્રોસેસિંગ કરવાનું હોય, કઈ રીતનું કામ કરવાનું હોય.
હા,
તો અત્યારે છે ને આપણે જોઈ લઈએ બધો સામાન નોખ નોખવામાં પીડ્યો છે લીલાભાઈ, કારણ કે અત્યારે કામગીરી ન હોય ને એટલે બધું નોખ નોખું રાખેલું છે. તો અત્યારે પોતાની કોઈ જાતની મશીનરી ક્યાંયથી ખરીદી નથી કરી, પોતાની કોઠા હુસથી આખી બધી મશીનરી અહીંયા બનાવેલી છે. બહુ આપણે વધારે કાઢવું નથી, બરાબર? ખાલી થોડુંક તમને કાઢીને બતાવી દઉં.
તો આ છે ને, આ પબ્લિકને એમ લાગે કે આ ખાટલી છે.
હા હા.
આની માથે આપણે બતાવું તમને, આની માથે આ રાખી અને હળદર સારવા માટે.
બરાબર. દળાય પછી
હા, દળાયા પછી આમાં હળદર સારી નાખવાની.
સાળી નાખવાની, એટલે કોઈ થોડું ઘણું ઓલું હોય, આપણે જાડો પાવડર હોય એ બધો સળાઈ જાય, ખબર પડી જાય ઝીણો જાડો.
હા, ખબર પડી જાય આપણે આ રીતે નીચે ઢગલો થતો જાય. તો અમુક પબ્લિકને એમ થાય કે આ ખાટલી છે ઠામું કે બનાવવાની, પણ એવું નથી.
જો આ ખાટલી છે ઠામ, પણ એને પછી ઉપયોગ કરી શકો ને તમે ઉનાળે તમારે કદાચ આ તો વાત છે, કદાચ એમ ડબલ ઉપયોગ કરી શકો.
હા, ના, ઉપયોગ કઈ લેતો જ નથી આનો. પછી જે આ છે આ ટોપ,
હળદર બાફવા માટેનું સ્પેશિયલ જો આપણે શું કહેવાય સમાજનું અને નાતનું આપણે જે બધી કામગીરી માટે થઈને મોટા મોટા ટોપ હોય ને એના જેવડા જેવડા તો લીલાભાઈ હળદર બાફવા માટે થઈ અને ટોપ રાખેલા છે. પછી આ પાલિશનું મશીન પોતાની કોઠા ઉસથી બનાવેલું છે.
પછી આ પાલિશનું મશીન,
જો તમે અત્યારે અહીંથી મોટર અત્યારે છોડાવેલી છે, મોટર ઉપર આ આખું હાલે, બરાબર? અહીંયા મોટર મૂકી દઈ, થોડું બધું કમ્પ્લીટ છે, ખાલી મોટર જ કાઢેલી છે અત્યારે. તો આખે આખું બેરલ ઓલું કરી અને બેઠક ઓલી કરી, ગેર બોક્સને આખું કાઉન્ટર ગોઠવી અને આ રીતનું આખું પાલિશનું મશીન ખુદનું ઓલાનું કરેલું છે અને નજીવા ખર્ચમાં, બરાબર? બહુ લાંબુ એવો રોકાણ નહીં, લાંબો એવો ખર્ચો નહીં, એ રીતનું બનાવેલું છે. થોડું થોડું તમને બધું બતાવે એટલે તમને એમ થાય કે ઓહો આ આવું હતી થઈ શકે ને બધું પોતાની ઓલા. જ્યારે લીલાભાઈએ શરૂઆત કરી ને ત્યારે તો આવી કોઈ સાધન સામગ્રી પણ નથી, બરાબર? પોતાએ પોતાની રીતે અને પોતાની બુદ્ધિથી કોઠા હુસથી બનાવેલું છે. જો આ કાંક આ શું લીધું હાથમાં જોઉં તો લીલાભાઈ?
આ શું છે? આ
હા હા, ભજીયા કાઢવાનો જારો, હળદર કાઢવાનો જારો પોતાની કોઠા હુસથી.
અમુકને શું થાય કે ભજીયા કાઢવાનો સારો, પણ આ હળદર કાઢવાનો છે.
જે ઓલો જારો આપણે બનાવવો તો એ હલકો પડે અને એમાં ઝાઝો સામાન ન આવે, બરાબર? હળદર ઝાઝી ન આવે. તો આ જો બકડિયું એક લીધેલું છે, બકડિયામાં હોલ પડવી નાખ્યા છે, હાથે કાણા પડવી દીધા છે અને નીચે પટ્ટી મારી અને પાવડાનો હાથો નાખી દીધો, એટલે મજબૂતાઈ રહે ને માલ ઘણો આવી જાય, બરાબર ને?
નીચે પટ્ટી મારી છે અને પાવડાનો હાથો
આમાં 3-4 કિલો માલ તો આવી જતો હોય ને આરામથી.
આ કઈ ઉપાડ લેવાનો, પાણી નીકળી જાય.
આ બધો સામાન જોઈ લીધો. હવે જવાનું છે આપણે પાવડર બનાવવાનું મશીન, કારણ કે અત્યારે શું છે, આપણે કંઈ સાધનગીરી સામાનગીરી વાપરવાનું ન હોય એટલે બધું નોખ નોખું રાખેલું છે ને આપણે આઉટ સિઝનમાં છે એટલે જોવામાં થોડીક શું છે, લીલાભાઈને બધું મૂકેલું છે નોખ નોખું. ને અત્યારે જો આ રૂમમાં આપણે છે ને સ્પેશિયલ પાલિશ કરવાનું બધું સામાન છે.
આ પાવડર બનાવે.
પાવડર બનાવવા માટે થઈને ઢાકેલું છે ને આપણે એને બધું કઢાવીએ છીએ એવું થાય છે. તો આ હળદરને પાવડર બનાવવા માટે થઈ અને ઘંટી છે, બરાબર ને?
હા.
કેટલાની ઘંટી છે?
આ છે 7.5 હોર્સ પાવર
7.5 હોર્સ પાવરની.
અને એક કલાકમાં 50 કિલો પાવડર બનાવે.
એક કિલોમાં 50 કિલો પાવડર.
એક કલાકમાં 50 કિલો.
હમ હમ
કારણ કે હળદર સખત હોય, બહુ કડક હોય, તો 50 કિલો એક કલાકમાં હળદર પાવડર બનાવી નાખે.
હા હા કડક હોય, પાવડર બનાવી નાખે. તો
7.5ની મોટર આવે આમાં.
આ રીતનું બધું ઓલું છે. અને એમ એમ સખત નથી હાંકતા પાછા, કલાક હાંકી અને પાછું કલાક બંધ કરી દેવાનું, બરાબર ને?
હા, ઘંટી ઠરી જાય એટલે ન્યુક્લિયમ એનું ઘટે નહીં.
હા, ઘંટી ઠરી જવા દેવાની એટલે પાવડર, હા, પાવડર ગરમ ન થાય ને શું કહેવાય, એની જે પીળાશ છે ને એ મૂકે નહીં, કલર પોતાનો મૂકે, નહીંતર કેવું થાય, લાલ થઈ જાય, બરાબર ને? ગરમ થાય તો લાલ થઈ જાય હળદર, એ રીતનું થાય. તો આ રીતનું આખું પોતાનું યુનિટ આખું ઊભું કરેલું છે ને આની ઘંટી પાછી અલગથી આવે, આપણે જે સાદી ઘંટી આવે ને એ ન આવે, બરાબર? તો હવે જો આપણે બધી પ્રોસેસિંગ યુનિટ જોઈ, પછી પાછું એને પાવડરને સુકવવાનો થાય અને પછી પાછું પેકિંગ કરીને પછી માર્કેટમાં મૂકવાનું થાય, બરાબર? તો ચાલો હવે એટલું બધું જોઈ લીધું ને હવે અમારે શું કે જવાની તૈયારી કરવાની છે ને, તો પછી લાસ્ટમાં બ્લોગ કન્ટિન્યુ આપણે કરીએ.